નમસ્કાર, સ્વાગત છે આપનું playground the sport શોમાં. બે હાર,બે જીત એટલે વાત કરીશું ડબ્લ્યુપીએલ વિમેન્સ પ્રીમિયર લીગની, કે જેમાં સોમવારે મુંબઈ અને બેંગ્લોર વચ્ચે જે મુકાબલો થયો, મુંબઈના બ્રેબ્રોન સ્ટેડિયમ પર આ મુકાબલો થયો અને એમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે આરસીબી 9 વિકેટે આરસીબીનો પરાજય થયો છે. ખાસ તો જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ અને જ્યારે આરસીબીના કપ્તાનને પૂછવામાં આવ્યું કે હારનું કારણ, પણ એક પ્રોપર કોઈ જવાબ એવું કહેવાય કે એમની પાસે નહોતો. અને આમ તો આરસીબીનો આ સતત બીજો પરાજય છે અને પોઈન્ટ ટેબલ પર ચોથા ક્રમે જ આ ટીમ રહી છે. આરસીબી આમ તો ટોસ જીતી પ્રથમ બેટિંગ કરી અને ખાસ જે આરસીબીના બેટર જે શરૂઆત એક ધમાકેદાર થવી જોઈએ અથવા મજબૂત થવી જોઈએ એવી જોવા મળી નહીં અને કંઈ ખાસ ટકી શક્યા પણ નહીં પીચ પર અને 18.4 ઓવરમાં 155 રન બનાવી આ ટીમ ઓલ આઉટ થઈ ગઈ. રીચા ઘોષે 28 રન બનાવ્યા હતા. સામે હવે મુંબઈ ઇન્ડિયન્સને જ્યારે 156 રનનો ટાર્ગેટ મળ્યો ત્યારે 34 બોલ બાકી હતા અને આ ટાર્ગેટ મુંબઈએ ચેસ કરી લીધો. મુંબઈ ઇન્ડિયન તરફથી સૌથી વધુ હેલી મેથ્યુઝે 38 બોલમાં 13 ચોકા અને એક છગ્ગા સાથે 202.63ની સ્ટ્રાઇક રેટથી 77 રન બનાવ્યા, not out રહ્યા અને ઓલરાઉન્ડર દેખાવ પણ કર્યો છે, કારણ કે 3 વિકેટો પણ ઝડપી છે. અને આજની વાત કરીએ તો દિલ્હી અને યુપીની ટીમો વચ્ચે પણ મુકાબલો થવાનો છે અને આ સિવાય પણ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે જે ટુર્નામેન્ટ રમાવાની છે, ટુર્નામેન્ટ રમાઈ રહી છે, એમાં જે ટેસ્ટ મેચ છે એ પણ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમાવાની છે, એની પણ ચર્ચા કરીશું. સાથે મુંબઈ બેંગ્લોર વચ્ચેની મેચ વિશે ચર્ચા કરીશું, બંને ટીમના ડબ્લ્યુપીએલના ભવિષ્ય અંગે પણ ચર્ચા કરીશું. તમામ ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ એવા અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા એક નજર કરીએ રિપોર્ટ પર.
સ્મૃતિ મંધાનાના ચહેરા ઉપરથી નૂર ઉડી ગયું અને હતાશા તેના ચહેરા ઉપર ફરી વળી, જ્યારે મુંબઈ ઇન્ડિયન્સ સામે આરસીબીનો 9 વિકેટે સ્કારમો પરાજય થયો. પ્રેસ વાર્તા સમયે તેની પાસે તેની ટીમના ધબડકાનો કોઈ જવાબ નહોતો. આરસીબીનો આ સતત બીજો પરાજય હતો અને પોઈન્ટ ટેબલ પર ટીમ ચોથા ક્રમે જ રહી હતી. રોયલ ચેલેન્જર બેંગ્લોરે ટોસ જીતીને પ્રથમ બેટિંગનો નિર્ણય તો કર્યો, પણ મુંબઈની સચોટ બોલિંગ સામે ના તો કેપ્ટન સ્મૃતિ મંધાના કોઈ સારી શરૂઆત અપાવી શકી કે ના બાકીના બેટર્સ સારું રમ્યા. એકમાત્ર રીચા ઘોષના 28 રન બનાવી શકી. મુંબઈની ખેલાડી વેસ્ટ ઇન્ડિઝ હેલી મેથ્યુઝ એકલે હાથે બેંગ્લોરને નડી ગઈ. તેણીએ 155 રનમાં સમેટાઈ ગયેલ બેંગ્લોરની ઇનિંગમાં સ્મૃતિ મંધાના, હિથર નાઇટ અને રીચા ઘોષ જેવી ટોપ બેટર્સને તંબુનો રસ્તો બતાવ્યો, પણ ઝંઝાવાતી બેટિંગ અને જોરદાર ભાગીદારી બનાવીને બ્રેબ્રન સ્ટેડિયમને ચોગ્ગા છગ્ગાથી હર્યું ભર્યું કરી દીધું.
156ના ટાર્ગેટનો પીછો કરતા મુંબઈ ઇન્ડિયન્સની એકમાત્ર વિકેટ યાસ્તિકા ભાટિયાની ગુમાવ્યા બાદ હેલી મેથ્યુઝ અને નેટ સિવર બ્રન્ટે ભેગા મળીને એવું રન તાંડવ મચાવ્યું કે માત્ર 56 બોલમાં 114 રનની અણનમ ભાગીદારી સાથે માત્ર 14.2 ઓવર્સમાં 159 રન બનાવી મુંબઈ ઇન્ડિયન્સ વિમેન્સને બીજી જીત અપાવી દીધી. બેંગ્લોરની દિશાહીન બોલિંગ અને નબળી ગ્રાઉન્ડ ફિલ્ડિંગે ઘણા રન્સ આપી મુંબઈને જીતવામાં મદદ કરી. મેથ્યુઝે માત્ર 38 બોલમાં એક છગ્ગો અને 13 ચોગ્ગા સાથે 77 રન બનાવી તથા તેની ભાગીદાર નેટ સિવર બ્રન્ટે એક છગ્ગો અને 9 ચોગ્ગા સાથે 55 રન બનાવી અણનમ રહી હતી. મુંબઈ ઇન્ડિયન્સ પોતાની બંને મેચો મોટા માર્જિનથી જીતીને પોઈન્ટ ટેબલમાં પ્રથમ ક્રમે છે. આજે દિલ્હી અને યુપીની ટીમો ટકરાશે.
દર્શક મિત્રો, આપ જાણો છો કે playground the sport show કાર્યક્રમ હોય એટલે રમત જગતની તમામ ચર્ચા કરતા હોઈએ છીએ, તમામ ઇવેન્ટની વાત કરતા હોઈએ, રમત જગત સાથે સંકળાયેલી જો કોઈ ઇવેન્ટ હોય તો એની પણ ચર્ચા કરતા હોય છે. અને એવી જ એક ઇવેન્ટ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈના સચિવ શ્રી જય શાહ, સાથે જ લખનૌ સુપર જાયન્ટ્સના માલિક doctor Sanjeev Goenka, team manager mentor Shri Gautam Gambhir તેમજ કેપ્ટન શ્રી KL રાહુલની ઉપસ્થિતિમાં Lucknow Super Giants Indian Premier League 2023 માટે ટીમની એક નવી જર્સી લોન્ચ કરવામાં આવી. આવો જોઈએ આ કાર્યક્રમના થોડા અંશ.
નામ ના બોલશો બધા.
તો આ છો દ્રશ્યો લખનૌ સુપર જાયન્ટ્સ માટેની આ નવી જર્સી જે લોન્ચ કરવામાં આવી અને એને લઈને ખાસ જે ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને ફેશન શોનું પણ એક આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ જગતની હસ્તીઓ એમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જર્સીનું જે અનાવરણ થયું, મીડિયા સાથે પણ ઇન્ટરેક્શન કરવામાં આવ્યું હતું અને ખાસ જે ભારતીય ટીમના ખેલાડીઓ હતા તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સુપર જાયન્ટ્સ નવા રંગરૂપમાં હવે જોવા મળશે. ખાસ જે પ્રીમિયર લીગ 2023 માટે જે નવી જર્સી છે, નવી જર્સી લોન્ચ કરવામાં આવી હતી એ સમયના દ્રશ્યો, કારણ કે playground the sport શોમાં જ્યારે અમારા ખાસ જે સ્પોર્ટ્સના એક્સપર્ટ અને એમની પણ ઉપસ્થિતિ ત્યાં હતી, મિસ્ટર અશોક મિસ્ત્રી, કે જેઓ પણ આ ઇવેન્ટમાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં જઈને જે કેમેરામાં કંડારેલા અમારા કેમેરામેને આ કેટલાક દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યારે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના કેટલાક જે સાથે જોડાયેલા હોદ્દેદારો, જેમ કે સચિવ શ્રી જય શાહ પણ આપ જોઈ રહ્યા છો, ગૌતમ ગંભીર પણ જોઈ રહ્યા છો, કેપ્ટન KL Rahul હતા અને સાથે જ જે લખનૌ સુપર જાયન્ટ્સના માલિક ડૉક્ટર સંજીવ ગોયંકા પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ આખી એક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ જે ટી શર્ટ છે લોન્ચિંગના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે ટી શર્ટ લખનૌ સુપર જાયન્ટ્સ જે ટીમની જર્સી છે, એ જર્સીનો આજે ઇનોગ્રેશન, અનાવરણ કરવામાં આવ્યું હતું અને એ જ દ્રશ્યો જે કેમેરામાં કેદ થયા, ચર્ચા થઈ, ડિસ્કશન થયું, ખેલાડીઓ સાથે પણ ચર્ચા થઈ, ટી શર્ટને લઈને પણ નવી ડિઝાઇન જે છે એને લઈને પણ ચર્ચા થઈ અને એક આખો માહોલ જોવા મળ્યો કે જે ખાસ તો આઈટીસી નર્મદા જે હોટલ છે ત્યાં આખું એક આ આયોજન આ ઇવેન્ટનું કરવામાં આવ્યું હતું અને એમાં ખાસ જે આમંત્રિત મહેમાનો જ ઉપસ્થિત હતા અને ક્રિકેટ જગત સાથે સંકળાયેલી હસ્તીઓ ઉપસ્થિત હતી અને આ જે લખનૌ સુપર જાયન્ટ્સની જે ટી શર્ટ હતી તે લોન્ચ કરાઈ. અશોકજી, WPL women's premier લીગની તો ચર્ચા કરીએ, પરંતુ એ પહેલાં જે દ્રશ્યો આપણે જોયા, જે ઇવેન્ટ્સ આપણે બધાએ જોઈ અને સાથે જ આપણા દર્શકોએ જોઈ, આપ પણ ઉપસ્થિત હતા જ્યારે આ ટી શર્ટનું જ્યારે લોન્ચિંગ કરવામાં આવ્યું ત્યારે કેવા પ્રકારનું વાતાવરણ હતું ને ઇવેન્ટ વિશે શું કહેશો ખાસ તો?
એક ઉત્સવ હોય એ ઉત્સવનો માહોલ હતો.
હમ
હતી તો જર્સીનું અનાવરણ, પણ એટલા મોટા પાયા ઉપર આનું આયોજન હતું અને ઘણા બધા સમગ્ર, હું કહું છું કે ભારતભરના મીડિયા ત્યાં ઉપસ્થિત હતા, કદાચ બહારના પણ આવ્યા હશે. સો એવરીબડી વોઝ પ્રેઝન્ટ અને એની સામે આ એક જબરજસ્ત નવા કલરની, નવા પ્રકારની જે ટી શર્ટ છે એનું અનાવરણ કરવામાં આવ્યું કે જે પહેરીને આ ખેલાડીઓ આ વખતની આઈપીએલ રમશે.
હમ
એટલે આ એક બહુ મહત્ત્વનો, જ્યારે એમને પૂછવામાં આવ્યું કે ડૉક્ટર ગોયનકાને કે ભાઈ, તમારી લખનૌની ટીમ છે, ગુજરાતમાં શા માટે આનું અનાવરણ થાય છે?
જી.
બહુ સરસ જવાબ આપ્યો એમણે કે ભાઈ, જય શાહ જે છે એ પણ અહીંના છે અને ખાસ કરીને ગુજરાતમાં ક્રિકેટનો જે માહોલ છે એ પણ જોરદાર હોય છે, તો લખનૌમાં તો કાર્યક્રમો થશે જ થશે, પણ ગુજરાતમાં પણ અમે આ રીતનું લોન્ચ કરવા માગીએ છીએ. તો it was something different. એક સ્પેશિયલ બનાવેલી ટી શર્ટનું ઉદ્ઘાટન માટે આટલી મોટી સંખ્યામાં પત્રકારો હાજર હતા. એવરી સમગ્ર ભારતનું મીડિયા હતું ત્યાં આગળ અને we all had a interaction with the no captain જે છે એના કેએલ રાહુલ છે, એની સાથે ગૌતમ ગંભીર, એને સવાલો પૂછવામાં આવ્યા, ડૉક્ટર ગોયનકાને સવાલો પૂછવામાં આવ્યા. તો ક્યાંક ને ક્યાંક હવે એક ઉત્સવ જેવું વાતાવરણ બની ગયું છે કે જર્સીના લોન્ચિંગ માટે પણ એક ફેસ્ટિવ જે વાતાવરણ છે આપણને જોવા મળે. ખાસ કરીને આ જે એક આઈપીએલની પહેચાન છે, celebrate the events.
હમ
Now celebration of every event, like match હોય કે ટી શર્ટ હોય, you have to no celebrate. તો એક જબરજસ્ત અંદાજમાં એક નવી ટી શર્ટ મળી છે. Let see. હવે એમણે કહ્યું છે કે હવે આ વખતે અમે ગુજરાત પહેલાં ચેમ્પિયન થયું હતું, આ વખતે અમે છીએ. તો it's always નવી વસ્તુ જ્યારે હોય ત્યારે એનો આનંદ તો ચોક્કસ હોય, પણ અલ્ટિમેટલી તો મેદાન ઉપર જઈને તમે કેવું રમો છો એના ઉપર ચેમ્પિયન કોણ થશે એ જોવામાં આવશે.
ચલો, બિલકુલ સારી વસ્તુ છે કે આવી ઇવેન્ટ અને આવું સેલિબ્રેશન થતું અને એમાં પણ આપે જે ભાગ લીધો. પરંતુ એક વાત જે આપે કરીને અશોકજી, કે ગુજરાતમાં ક્રિકેટનો માહોલ છે, વાતાવરણ છે, ઓલવેઝ ગુજરાતમાં હમણાંથી છેલ્લા કેટલાક દિવસોથી ક્રિકેટનો માહોલ અને વાતાવરણ જોવા મળે છે. હવે તમે જુઓ, અમદાવાદમાં જે શ્રેણીની ચોથી ટેસ્ટ મેચ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે, એમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઓસ્ટ્રેલિયાના જે પ્રધાનમંત્રી ઉપસ્થિત રહેવાના છે. પણ એ સાથે ડબ્લ્યુપીએલની ચર્ચા કરીએ પહેલાં, આ જ્યારે ખેલાડીઓ અહીં આવી ગયા છે, પ્રેક્ટિસ કરી રહ્યા છે, એક તરફ વરસાદનું વાતાવરણ પણ છે, ત્યારે શું લાગે છે, કેવી તૈયારીઓ આ બંને ટીમોની લાગી રહી છે?
સી, બહુ તમારી વાત સાચી છે. એક ચિંતાનો વિષય તો ચોક્કસ છે જ, પણ આજની જે પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે એમ લાગે છે કે પરિસ્થિતિઓ થોડી થાળે પડી હશે.
હમ
એ દિવસનું તો તે છતાંય કહે છે કે વરસાદી વાતાવરણ હશે. સી, બેઝિકલી હવે એક તો પહેલાં સેલિબ્રેશનની વાત છે, વડાપ્રધાનશ્રી આવવાના છે અને જે રીતનું કાર્યક્રમ છે એને આપણે બાજુમાં મૂકીએ તો અત્યારની જો વાત કરીએ, આપણે ક્રિકેટની જો વાત કરીએ ખાસ, તો એક માહોલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે ઘણા બધા વખત પછી ટેસ્ટ મેચ રમવાની પહેલી વાત.
હમ હમ હમ
બીજું કે ઓસ્ટ્રેલિયા અને ભારત બંને એવી જબરજસ્ત ટીમો છે, પહેલાં ને બીજા ક્રમે રહેલી ટીમો છે કે જેમની ટક્કર જબરજસ્ત છે. ત્રીજી મહત્ત્વની વાત એ થઈ કે સ્ટીવ સ્મિથની કેપ્ટનશીપમાં ઓસ્ટ્રેલિયાએ ત્રીજી જે મેચ છે જીતી લીધી.
હમ
એટલે સડનલી આ એક જેને કહેવાય ડિસાઇડર મેચ થઈ ગઈ. અહીંયા આગળ શ્રેણી જીતો છો તમે તો ભારત શ્રેણી જીતશે.
હમ
જો ઓસ્ટ્રેલિયા આ મેચ જીતે તો શ્રેણી ડ્રો થશે. It's a big thing કે જો ઓસ્ટ્રેલિયા શ્રેણી ડ્રો કરે છે તો ઓસ્ટ્રેલિયા માટે બહુ મહત્ત્વનું રહેશે કે શરૂઆતની બે મેચોમાં સજ્જડ હાર પછી પણ ઓસ્ટ્રેલિયા કમબેક કર્યું. એક બીજી બહુ સરસ મજાની વાત બની છે, કમિન્સ આવવાના નથી પાછા.
જી
એનો અર્થ એ થયો કે Smith will be the captain again. આ એક બહુ મહત્ત્વની ઘટના છે, કારણ કે કમિન્સ એ બે ટેસ્ટ મેચમાં લીડ કર્યું, બંને ટેસ્ટ મેચો ભારત જીતી ગયું અને ખરાબ રીતે ઓસ્ટ્રેલિયા હાર્યું. Now is not that. મેં હવે સ્ટીવ સ્મિથના હાથમાં કપ્તાની છે, એટલે ફરી એકવાર એક વિચક્ષણ કેપ્ટન એ ઓસ્ટ્રેલિયાને મળ્યો છે. તો let see, કારણ કે આ મેચ બહુ જબરજસ્ત રહેશે. વડાપ્રધાન શ્રી આવવાના છે, ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન આવવાના છે, એ તો મુખ્ય કાર્યક્રમ છે જ જાણે. પણ જો ક્રિકેટની વાત કરીએ તો આ ટેસ્ટ મેચ એ આ શ્રેણીની ડિસાઇડર છે અને એટલા માટે જોવાની. છેલ્લી બે મેચ તો અહીંયા આગળ 2 દિવસ ને 2.5 દિવસમાં પતી ગઈ હતી. આપણે આશા રાખીએ કે આ મેચ લાંબી ચાલે. જી.
જી બિલકુલ અશોકજી, ચોક્કસ જે ટેસ્ટની પણ વાત કરી, પણ સાથે સાથે જે વિમેન્સ પ્રીમિયર લીગની વાત કરી તો જે પ્રમાણે ગઈકાલે મેચ રમાઈ મુંબઈ ઇન્ડિયન્સના રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે, પહેલાં તો આ મેચ કેવી રહી? કારણ કે આપ ઓલવેઝ આ મેચ પર આપની દ્રષ્ટિ હોય છે અને મુંબઈ ઇન્ડિયન્સે જે પોતાની બંને મેચો જીતીને એક ધાકડ ટીમ પ્રસ્થાપિત થઈ રહી છે, શું એવું કહી શકાય?
હા, એબ્સોલ્યુટલી કહી શકાય, કારણ કે આ એકચ્યુઅલી જોવા જાવ ને તો બે એવા ધુરંધર ખેલાડીઓની વચ્ચે ટક્કર હતી. એક તો કેપ્ટન અને બીજી વાઇસ કેપ્ટન. આ ભારતની ટીમની બે દિગ્ગજ ખેલાડીઓ હરમનપ્રીત કૌર અને જે રીતના સ્મૃતિ મંધાના.
બિલકુલ.
તો આ બંને જે ખેલાડીઓ છે એ ભારતની મુખ્ય, જેને કહી શકાય ને કે જે અત્યારે ચમકતા સિતારા, હાઈએસ્ટ પૈસા મેળવનાર ખેલાડી તરીકે સ્મૃતિ મંધાનાનું નામ છે.
બિલકુલ. હમ
ત્યાર પછી બીજા ક્રમે હરમનપ્રીત કૌર આવે છે. પણ અહીંયા આગળ બંને મેચોમાં જે રીતે કેપ્ટનશીપ કરવામાં આવી છે હરમનપ્રીત કૌર દ્વારા અને જે રીતે ટીમને એક યુનાઇટ ટીમ તરીકે પ્રસ્થાપિત કરી છે. સી, મુંબઈ ઇન્ડિયન્સનો એક અલગ જ ટેસ્ટ છે. They always play for win. એ હંમેશા જીતવા માટે રમે છે અને એ એમના એક્શનમાં દેખાય છે. એનો એક એક ખેલાડી તમે જુઓ, એનું જે 100% to 200% એનું કમિટમેન્ટ હોય છે બીજા ખેલાડીઓ કરતાં. હું એમ નથી કહેતો કે બીજા ખેલાડીઓ પોતે નથી એટલે કહેતો, પણ અહીંયા આગળ તમે કોઈ પણ ખેલાડી લો, આની પહેલાંની મેચ હતી એમાં પણ જબરજસ્ત પ્રદર્શન હતું. હરમનપ્રીત કૌરે જબરજસ્ત બેટિંગ કરી હતી. અહીંયા આગળ મેથ્યુઝે કરી. આઉટરાઇટ તમને એમ લાગે કે આ ક્લિયર કટ વિનર હોય ને એવી રીતના તમને પહેલાં બોલથી રમવાની શરૂઆત. તો આ એક વસ્તુ જે છે એમાં તમારે બહુ ધ્યાન રાખવું પડે છે, because તમે પણ ટીમના કેપ્ટન છો, એટલે સ્મૃતિ મંધાના પણ ટીમના કેપ્ટન છે અને હરમનપ્રીત કૌર પણ ટીમના કેપ્ટન છે. બીજું, બંને ટીમો પાસે ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ જ છે, એટલે એવું કંઈ નથી કે કોઈ ટીમ એક ટીમથી બીજી ટીમ બહુ જ નબળી છે, એવું નથી.
હમ
સી, બેઝિકલી આરસીબીને શું પ્રોબ્લેમ છે કે they are not able to give a score. Opening જે બનવું જોઈએ ઓપનિંગ બનતું નથી. સ્મૃતિ મંધાના પોતે ઓપનિંગ બેટ્સમેન તરીકે આવે છે, but is not able to score. તો જ્યાં સુધી તમે ઓપનિંગ બેટ્સમેન તરીકે જો તમે પ્રસ્થાપિત થઈને રન્સ ના બનાવી શકો, જેમ અને બીજી બાજુ પેલી બાજુ જુઓ, યાસ્તિકા જલ્દી આઉટ થઈ ગઈ, પણ મેથ્યુ તો પછી જે રીતે જબરજસ્ત બેટિંગ કરી, એક જ વિકેટ પડીને બધો ટોટલ બની ગયો. તો આ જે વસ્તુ છે, કિલિંગ ઇન્સ્ટિંક્ટ અથવા તો આઈપીએલ માટે એક જીતની ભૂખ હોવી બહુ જરૂરી છે. આજે પણ એ વાતનો ઉલ્લેખ થયો કે તમારામાં હંગર હોવી જોઈએ કે તમારે જીતવું છે.
હમ
અહીંયા બહુ સરસ એમણે વાત કરી મિસ્ટર ગોયંકાએ કે ભાઈ, અહીંયા આપણે બધું સારું સારું જેવું નહીં, we are here to win, એ હોવું જરૂરી છે.
હમ
સારું ક્રિકેટ રમીશું ને એ that is all okay, પણ જીતવાની હંગર જે છે એ હોવી જોઈએ. I think that is missing as far as Bangalore is concern. જે ગેમ પ્રત્યેનો, અચ્છા, તમે કાલે એવી ક્ષણો જોઈ દિલીપભાઈ કે તમે એક રન હોય ત્યાં આગળ મિસફિલ્ડ થાય છે અને ચાર રન જાય છે, અને એવા એક બે નહીં, ત્રણથી ચાર દાખલા જોવા મળ્યા.
જી. હમ Right.
So this is not acceptable. આ એક હાઈએસ્ટ કક્ષાનું એકદમ જેને કહેવાય કે ક્રિકેટ છે કે જ્યાં આગળ તમારી પાસેથી એક ઉચ્ચ ક્રિકેટની અપેક્ષા રખાય છે. એ વખતે
બિલકુલ સાહેબ, આપે કહ્યું તેમ ચોકા છક્કા ગયા, જે મિસફિલ્ડ થઈને એ દેખાયું, કારણ કે જ્યારે બેંગ્લોરની કેપ્ટન સ્મૃતિ જ્યારે મેચ હાથમાંથી નીકળવા લાગી ત્યારે એકદમ ડલ, એકદમ ક્યાંક ઉદાસ દેખાતા હતા. પ્રેસ વાર્તા થઈ ત્યારે પણ થોડાક ભાવુક દેખાતા હતા. સવાલ એ છે કે શું વિપરીત પરિસ્થિતિમાં કેપ્ટન પોતાના ખેલાડીઓને સાથે લઈને ન ચાલી શકે?
સી, બહુ આ સાચી વાત છે. હું એમ નથી કહેતો કે એણે એમ કહ્યું કે my team played well, પણ એકને એક જ વસ્તુ એ ચાર પાંચ સવાલોમાં બોલ્યા, એટલે એનો અર્થ એ થયો કે she is not convinced the way players are playing.
યસ. હમ
આજે તમારો કોન્ફિડન્સ, ભલે તમે હારી ગયા, પણ તમારો કોન્ફિડન્સ જે લેવલ છે એ લેવલ તો એવું હોવું જોઈએ કે you are defending your team, તમે તમારી ટીમની સાથે છો.
હમ
તો એ ક્યાંક મને ઓછું જોવા મળ્યું. અને second, see, win and loss, આટલી બધી મેચો રમવાની છે, તમારે જીત હાર તો થવાની છે. It should not reflect on your face while fielding, કે તમે ફિલ્ડિંગ સેટ કરો છો જ્યારે તમે, it was very evident. ગઈકાલે મેં જે જોયું, કારણ કે સ્મૃતિ મંધાના અને હરમનપ્રીત કૌર છે કે આ બધી ખેલાડીઓને બહુ ક્લોઝલી આપણે મોનિટર કરતા હોય, because they are the cricketers of today. તો એમાં આપણે બહુ જોઈએ કે ભાઈ, ખાલી જીતતા હોય ત્યારે જ સારી રીતે બોલવું અથવા તો સારી રીતે તમે કોન્ફિડન્ટ દેખાવું, એ ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે બહુ જરૂરી છે. હરમનપ્રીત on the other hand, not at all. એ જીતી તો એવું નહીં કે કંઈ બહુ એક્સપ્રેસ વધારે કર્યું. Yes, we played well અને અમે જીત્યા. તો હું માનું છું કે એક થોડોક અનુભવની સાથે આવશે, કારણ કે આ પ્રકારનું ક્રિકેટ પહેલીવાર ભારતમાં શરૂ કરવામાં આવેલું છે, એટલે still they are in a learning stage.
હમ
એટલે ઘણા કેપ્ટન જે છે આમાં જલ્દી પલોટાઈ જશે, they will have a better result, કારણ અલ્ટિમેટલી કેપ્ટન ઉપર જ ડિપેન્ડ કરે છે કે ટીમ કઈ રીતે રમે છે. કારણ કે હાર્દિક પંડ્યા જ્યારે એની ટીમ ઉતરી ત્યારે કોઈને ખબર નહોતી કે આ ખેલાડી, પણ હા, બધાને એમ હતું કે હાર્દિક પંડ્યા જબરજસ્ત ખેલાડી છે, પણ એ આટલો લીડર છે ત્યાર પછી ખબર પડી.
એક્ઝેક્ટલી, બરાબર. જી.
એટલે પહેલાં first you to prove with your bat, તમારા બેટથી રન્સ બનાવવા પડશે તમારે, you to lead from the front, અને એ જ્યારે થશે તો પરિણામો આપોઆપ તમારી ફેવરમાં આવશે. તમે કીધું એ સાચી વાત છે, you have to. અને આમાં બીજું શું થશે? Every time you have to go to the press. તમે ના તો પાડી ના શકો કે નહીં, આજે હું નહીં વાત કરું, તમારે કરવી જ પડશે. તો You must have એનો, તમે શું બોલશો એનું તમારી પાસે પૂરેપૂરું એ હોવું જરૂરી છે.
બિલકુલ.
I think ધીમે ધીમે બોન્ડ જોવા મળશે, પણ અત્યારના તબક્કે બોન્ડની જો વાત કરો, ટીમની જો વાત કરો, ટીમ મેટની જો વાત કરો, બોલિંગની વાત કરો, બેટિંગની વાત કરો, એકબીજાની પાર્ટનરશિપની વાત કરો, કોમ્યુનિકેશનની વાત કરો, આ બધી વસ્તુમાં મુંબઈ ઇન્ડિયન્સ આ રિયલી, તમે એક તો વિચાર કરો, અંબાણીજી પોતે, મીન્સ કે એ લોકો ત્યાં આગળ બેઠા હોય છે.
હમ
Nita Ambani herself is there.
બિલકુલ.
કેટલું મોટું મોટિવેશન કહેવાય અને કેટલી મોટી તમારી સાથે છે એમ.
જી.
તો આ જે વસ્તુ છે બહુ મહત્ત્વની છે, બહુ મોટી છે અને ક્યાંક ને ક્યાંક બીજી ટીમો પણ કદાચ આનું એ કરે નહીં તો ભલે, પણ ક્યાંક ને ક્યાંક સારું પ્રદર્શન કરે.
હમ
કારણ કે એક દિલીપભાઈ, બહુ સ્પષ્ટ વાત છે, આ પહેલી વાર રમાતી વિમેન્સ પ્રીમિયર લીગ છે.
જી.
એને સફળ કરવા માટે તમારી પાસે એક્સાઇટિંગ મેચો જોઈશે, તમારી પાસે નેલ બાઇટિંગ ફિનિશ જોઈશે, તમારી પાસે ચોગ્ગા છગ્ગા પણ જોઈશે, આ બધી જ વસ્તુ જોઈશે.
હમ
તમે હારશો પણ ખરા, જીતશો પણ ખરા, બધું જ હશે, but that should come from your team. આજે બે હાર તમે સતત હાર્યા છો, બરાબર? બે મેચો હાર્યા છો, you are on the back foot. તમે કઈ રીતના રિકવર કરશો? આઠ મેચો રમવાની છે, બે મેચો ઓલરેડી તમે લોસ કરી દીધી છે.
હમ
તો તમારે ટોપ ટુમાં આવવાનું, ટોપ થ્રીમાં, કારણ કે આમાં એવું છે કે ટોપની જે ટીમ આવશે પોઈન્ટની દ્રષ્ટિએ તો ફાઇનલમાં જશે, પણ બીજો અને ત્રીજો ક્રમ છે એ લોકો એક મેચ રમીને પછી એની વિનર ફાઇનલમાં જશે, પણ તમારે ટોપ થ્રીમાં તો આવવું પડશે ને. તો એટલા માટે બહુ જરૂરી છે કે સ્મૃતિ મંધાના, આમ તો જોવા જઈએ તો આઈપીએલમાં ઘણીવાર એવું બન્યું છે દિલીપભાઈ કે જેને 15 કરોડ રૂપિયા લઈને ખરીદ્યો ખેલાડી, એ ખેલાડી ચાલતો નથી.
જી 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 જી
જયદેવ ઉનડકટનો દાખલો આપણી પાસે છે, યુવરાજસિંહનો દાખલો આપણી પાસે છે. આપણે વિમેન્સ ક્રિકેટને એસ્ટાબ્લિશ કરવા માંગીએ છીએ અને એટલા માટે, કારણ કે આ ખેલાડી પાસે ક્ષમતા છે, અત્યારની ટોપ રેન્ક ખેલાડી છે, એટલે એની પાસેથી આવી અપેક્ષા છે. ધારો કે એ ટોપ રેન્ક ખેલાડી ના હોય તો કદાચ આટલી અપેક્ષા ના રાખી હોત આપણે, પણ હવે આપણી પાસે અપેક્ષા છે કે હરમન બી રમે, સ્મૃતિ મંધાના પણ રમે, યાસ્તિકા ભાટિયા પણ રમે, જેટલી જેટલી ખેલાડીઓ છે ભારતની એ પોતાનું પ્રદર્શન જબરજસ્ત.
રાઈટ. હમ સાહેબ, ખેલાડીઓની વાત કરી આપે, હરમનપ્રીતની વાત કરી, સ્મૃતિની વાત કરી, પણ ખાસ જે આજનું ટાઇટલ છે કે બે હાર ને બે જીત. હવે મુંબઈ ઇન્ડિયન્સે જે પ્રમાણે બંને મેચો જીતી છે, બેંગ્લોર બંને મેચો હારી છે, શું લાગે છે હરમનપ્રીત કૌર અને સ્મૃતિ ની તો ચર્ચા કરી, પણ એમનું ટીમનું ભવિષ્ય ક્યાં જોઈ રહ્યા છો તમે?
See, Mumbai Indians is doing well, એમાં તો કોઈ બેમત નથી.
હમ
Smriti Mandhana will have to એને થોડું વધારે કરવું પડશે, કારણ કે એમની બંને મેચો હાર્યા પછી ટુ કમ બેક, પાછું ફરવું. ગુજરાતને બી એ પરિસ્થિતિ છે, Gujarat has also lost two matches. આમનો રન રેટ સારો છે એટલે આપણા કરતાં ઉપર છે, એટલે કે પાંચમા ક્રમે છે, અરે ચોથા ક્રમે સોરી, અને એટલા માટે આના પછી ગુજરાતની ટીમ છે.
હમ
એટલે આ વસ્તુ બહુ જરૂરી છે કે તમે તમારી ટીમને હવે જીતની ઝોનમાં લાવો.
હમ
તમે જીતશો તો તમારા ટીમના ખેલાડીઓનું મનોબળ વધશે અને તો પછી એમ થશે કે યસ, we can win. જો આપણે હારી ગયા, પહેલી હાર્યા, બીજી હાર્યા, if that is the એ તમને તમારા ઉપર જો હાવી થઈ જશે તો નેક્સ્ટ મેચોમાં તમને તકલીફ થશે. અને બીજું કે અહીંયા તમારી લીડરશીપની પણ કસોટી છે. ભારતની મહિલાઓને લીડ કરવી it is a easy thing, પણ વિવિધ દેશોની સારામાં સારી ખેલાડીઓને લીડ કરવી it is very difficult અને it is a tough task કે કોઈ દેશની કોઈ ઓપનિંગ બેટ્સમેન હોય, ત્યાંની કેપ્ટન હોય, ત્યાંના સારામાં સારા એક અહીંયા આગળ એ તમારા અંડરમાં રમે છે, એટલે તમે જેટલું એમને એમની પાસેથી સારું કામ કઢાવી શકો that is important, કારણ કે ખેલાડીઓ તો જોરદાર છે જ, એમનામાં એ સ્પાર્ક લાવવો જરૂરી છે કે આપણે જીતી શકીએ.
જી બિલકુલ, અને આપે કહ્યું તે પ્રમાણે કે જીતનો લક્ષ્ય હોવો જોઈએ. દર્શક મિત્રો, જે પ્રમાણે વાત થઈ, પહેલી તો લખનૌ સુપર જાયન્ટ્સ ટીમની જે ટી શર્ટનું લોન્ચિંગ થયું, અશોકજી ઉપસ્થિત હતા, એની ચર્ચા કરી. સાથે ચોથી ટેસ્ટ જે રમાવાની છે અમદાવાદમાં, એની તૈયારીઓ પણ થઈ રહી છે. ભારત માટે મહત્વની, કારણ કે શ્રેણી જીતવાની છે. ઓસ્ટ્રેલિયા માટે પણ એટલે મહત્વની કે જો ઓસ્ટ્રેલિયા જીતે તો સરભર થાય છે. બીજી જે વાત થઈ મુંબઈ અને આરસીબીની, એમાં ખાસ જે એવું કહેવાય છે કે મુંબઈ જીતવા માટે રમે છે, અશોકજીનું કહેવું છે, એમાં કંઈક કમિટમેન્ટ દેખાય છે. બંને ટીમો પાસે નો ડાઉટ આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડી છે, પણ શરૂઆત જે આરસીબીની છે એ સારી રહેતી નથી, એને કારણે એની હાર થાય છે. પણ આરસીબી હવે જીતના ઝોનમાં આવવું પડશે એવું પણ અશોકજીનું સ્પષ્ટપણે માનવું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા playground the sport શોમાં આજની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો playground the sport show. નમસ્કાર.